શાકનું કલર અને ટેક્સચર જોઈને તમને એવું લાગે છે કે આ શાક બનાવવા માટે મેં ડુંગળી લસણનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો. આપણે હોટલની અંદર જે રીતે ડુંગળી લસણવાળું paneer butter masala ખાઈએ છીએ ને, સેમ એવા ટેક્સચર અને કલરવાળું આ શાક મેં ડુંગળી લસણ વગર બનાવ્યું છે. ઘણા બધા સબસ્ક્રાઈબરની ડિમાન્ડ હતી કે તમે ડુંગળી લસણ વગરની સ્વામિનારાયણ જૈન રેસીપી બતાવો, તો આજે હું તમારી સાથે પનીર બટર મસાલાના શાકની એવી રેસીપી શેર કરવાની છું જેમાં આપણે ડુંગળી લસણનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, તેમ છતાં એકદમ સ્વાદિષ્ટ એવું આ શાક બનીને તૈયાર થશે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ટેસ્ટી એવું શાક બનાવવા માટે આપણને જોઈશે ટામેટા ચાર નંગ અને મેં દૂધી લીધી છે જે વજનમાં લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી છે. તો હવે ટામેટાને આપણે મોટા ટુકડામાં કટ કરી લઈશું અને દૂધીની છાલ કાઢી એને પણ કટ કરી લેવાની છે. આપણે જ્યારે ડુંગળી લસણનું શાક બનાવવા માટે ઉપયોગ કરીએ ને તો ડુંગળીની આપણે ગ્રેવી તૈયાર કરીએ, જેના કારણે ગ્રેવી એકદમ ઘટ એટલે કે જાડી બને છે. પણ જો આપણે ડુંગળી લસણનો ઉપયોગ ના કરવાનો હોય તો એની જગ્યા પર આપણે ટામેટાની સાથે ઉપયોગમાં લઈશું દૂધી, જેના કારણે આપણી જે ગ્રેવી છે ને એકદમ સરસ ઘટ બને અને દૂધીનો તમને એની અંદર બિલકુલ જ સ્વાદ નહીં આવે. તમે જ્યારે આ શાક ઘરે બનાવશો ને તો ઘરમાં કોઈને વિશ્વાસ નહીં આવે કે ડુંગળી લસણ વગર પણ આટલું ટેસ્ટી શાક બની શકે છે. અને દૂધી તો તમે જ્યારે કહેશો ને કે શાકમાં મેં નાખી છે ત્યારે જ ખાવાવાળાને ખબર પડશે. તો આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા પછી આપણે કુકરની અંદર એને બાફી લેવાના છે. બાફી લેવું ખાસ જરૂરી છે. તો એની અંદર આપણે લગભગ અડધા કપ જેટલું પાણી નાખી બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે. પાણી એની અંદર બહુ વધારે ના નાખવું. તો બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક થશે તો આપણે તૈયાર કરી લઈએ એક પેસ્ટ, જેમાં મેં કાજુ લીધા છે. તો મેં લગભગ વન ફોર્થ કપ જેટલા કાજુ લીધા છે. વન ફોર્થ કપ મેં અત્યારે મગજતરી લીધું છે અને બે ટેબલ સ્પૂન જેટલી મેં અહીંયા આગળ ખસખસ લીધી છે. તો મગજતરી, કાજુ અને ખસખસ એને આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરવાનું છે, તો એને પલાળવાની જરૂર નથી. અને અત્યારે આપણા દૂધી અને ટામેટા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો દૂધી એકદમ સરસ ગળી ગઈ છે અને ટામેટા પણ સરસ ચડી ગયા છે. અને પાણી આપણે બહુ વધારે નહોતું નાખ્યું, તેમ છતાં દૂધી અને ટામેટાનું જે પાણી હોય એના કારણે તમને થોડું પાણી લાગશે. તો આ જે પાણી છે ને એને આપણે સાઈડમાં કાઢી દઈશું અને દૂધી અને ટામેટાને અલગ કાઢી લઈશું. પાણી રહેવા દેવાનું છે, આગળ એનો ઉપયોગ કરવાનો છે આપણે. અને ટામેટાની જે છાલ આ રીતે નીકળી આવતી હોય એને પણ આપણે કાઢી લેવાની છે. હવે દૂધી અને ટામેટા ઠંડા થાય એટલે મિક્સર જારની અંદર આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો એકદમ સરસ એ ગ્રાઇન્ડ થઈ જવા જોઈએ. પાણી તો એની અંદર નાખવાની બિલકુલ જરૂર નથી.
આ રીતે વટાઈ જાય પછી આપણે એક નોનસ્ટિકની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એમાં એક ટીસ્પૂન આપણે જીરું ઉમેરવાનું છે અને જીરું આપણું બરાબર ફૂટે પછી એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે. હવે તમે જો ચુસ્ત સત્સંગીઓ અને હિંગ ના ખાતા હોય તો તમે હિંગને પણ સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે જે દૂધી અને ટમેટા વાટ્યા છે એને ઉમેરી દઈશું એની અંદર. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને હવે આપણે આ જે દૂધી અને ટામેટાની પેસ્ટ છે એને એકદમ સરસ રીતે ચડવા દેવાની છે. એમ તો આપણે એને બાફી લીધું છે, પણ આને આપણે તેલની અંદર થોડી વાર ચડવા દઈએ તો દૂધીનો જે સ્વાદ હોય છે ને, દૂધીનો જે આપણે બાફીએ એટલે એની જે એક સ્મેલ હોય એ જતી રહેશે. હવે સાથે આપણે એની અંદર એક ટીસ્પૂન હળદર અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. એક ટેબલ સ્પૂન મેં અત્યારે અહીંયા આગળ નોર્મલ તીખું આવું લાલ મરચું નાખ્યું છે અને એક ટેબલ સ્પૂન મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો તીખાશ જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે લાલ મરચાંની ક્વોન્ટિટી લેવાની છે અને કલર માટે મેં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. બરાબર મિક્સ કરી મસાલા સાથે આપણે એને રહેવા દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઢાંકણ ઢાંકી દેવાનું છે અને લગભગ સાતથી આઠ મિનિટ સુધી આપણે આ જે પેસ્ટ છે ને એને ચડવા દેવાની છે અને વચ્ચે વચ્ચેથી તમારે એને હલાવતા રહેવું. અને જાડા તળાવાળું વાસણ લીધું હશે તો બિલકુલ જ ચોંટશે નહીં અને બને તો આ રીતે જે પેન હોય છે ને, એટલે કે પહોળું વાસણ હોય, પહોળા તળિયાવાળું, એનો ઉપયોગ કરવાનો. આ પ્રમાણે તમે જો step by step recipe follow કરશો ને તો તમારું જે આ શાક છે ને એટલું સરસ ટેસ્ટી બનશે કે તમને પોતાને વિશ્વાસ નહીં આવે કે ઘરે તમે આટલું સરસ શાક બનાવ્યું છે, એ પણ ડુંગળી લસણ વગર. હવે એની અંદર આપણે અડધો કપ ગરમ પાણી ઉમેરવાનું છે. જ્યારે તમે કોઈ શાક બનાવતા હોય અને તમારે પાછળથી આ રીતે પાણી ઉમેરવું હોય તો હંમેશા બોઇલ વોટર એટલે કે ગરમ પાણી ઉપયોગમાં લેવાનું. મિક્સ કરીશું અને થોડી વાર માટે રહેવા દેવાનું છે. આપણી જે ગ્રેવી છે ને એ આપણે એકદમ જ જાડી થઈ ગઈ હતી તો પતલી કરવામાં એની અંદર પાણી ઉમેર્યું છે. તો તમને જરૂર લાગે તો તમે પાણી ઉમેરી શકો અને તમારી ગ્રેવીમાં જો પહેલેથી જ પાણી હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નથી. અને હવે એની અંદર આપણે જે કાજુ અને મગજતરી ખસખસને વાટીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. આના કારણે આપણી ગ્રેવીમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. તમે જોયું હશે કે તમે જ્યારે ઘરે સબ્જી બનાવો અને અંદર કાજુની આવી રીતની પેસ્ટ ના નાખી હોય ને તો શું થાય કે તમે શાક બનાવો ને તો એની અંદર શાક જ્યારે થાળીમાં પીરસો ને તો એમાંથી થોડું પાણી છૂટું પડે. તો બાઇન્ડિંગ એકદમ સરસ આવે એના માટે આપણે આ રીતના કાજુ મગજતરી ખસખસનો ઉપયોગ કર્યો છે. એને ઉમેર્યા પછી એને પણ ચડવા દેવાનું છે. તો ઢાંકણ ઢાંકી દઈશું, પણ વચ્ચે વચ્ચેથી હલાવતા રહેવાનું છે. હવે આપણે paneer ને કટ કરી લઈએ જ્યાં સુધી આપણી ગ્રેવી તૈયાર થાય છે. તો આ ઘરે બનાવેલું paneer છે અને આ paneer ઘરે કેવી રીતે એકદમ સરસ તમે બનાવી શકો એનો વીડિયો મેં તમારી સાથે શેર કરેલો છે, તો તમે એમાંથી જોઈ અને આ પ્રમાણે એકદમ સરસ સોફ્ટ એવું paneer પણ ઘરે બનાવી શકો છો. તો આ પ્રમાણે આપણે મોટા ટુકડામાં કટ કરવાનું છે અને આ paneer ને આપણે તળવાનું બિલકુલ નથી. paneer તળીએ ને તો પછી એ ચૂઈ થઈ એટલે કે ચવડ થઈ જતું હોય છે.
તો આપણી જે ગ્રેવી છે એકદમ સરસ ચડી ગઈ છે. આપણે બહુ તેલ નથી નાખ્યું એટલે સાઈડમાં તમને થોડું જ તેલ છૂટું પડેલું દેખાશે. ઓછા તેલમાં પણ એકદમ સરસ આપણે આ શાક તૈયાર કરી શકીએ છીએ અને જ્યારે તમે એને પીરસો ને તો એવું લાગે કે શાકની અંદર વધારે પ્રમાણમાં તેલ છે. તો એ કેવી રીતે થાય એ પણ હું તમને આગળ જણાવીશ. હવે એમાં આપણે કિચન કિંગ મસાલો નાખવાનો છે અને આ જે જૈન કિચન કિંગ મસાલો આવે છે ને એ છે જેની અંદર કાંદાનો પાવડર નથી હોતો. તો મેં અત્યારે દોઢ ટીસ્પૂન જૈન કિચન કિંગ મસાલો નાખ્યો છે અને કસૂરી મેથી નાખીશું. તો કસૂરી મેથી આપણે લગભગ બે મોટી ચમચી જેટલી નાખવાની છે, જેના કારણે આપણી જે શાક છે ને એની અંદર ખૂબ જ સરસ સુગંધ આવશે. તો કસૂરી મેથી નાખવી એની અંદર ખાસ જરૂરી છે. અને તમારી પાસે જો કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો નાખી શકો, પણ જૈન કિચન કિંગ મસાલો મળે છે તો બને તો એનો ઉપયોગ કરજો, એનાથી એનો શાકનો જે સ્વાદ છે એને ખૂબ જ સરસ આવશે. તો બરાબર મિક્સ કરી અને પછી આપણે એની અંદર હવે paneer ઉમેરી દઈએ. તમે જો paneer તળીને ઉમેરવા માંગતા હો તો તમારે પનીરને તળ્યા પછી થોડી વાર માટે ગરમ પાણીમાં રાખી મૂકવાનું, જેથી એ નરમ થઈ જાય. પણ આ પ્રમાણે તમે કાચું જ paneer ઉમેરશો ને તો એ ખાવામાં પણ સરસ લાગે છે અને એકદમ સરસ સોફ્ટ રહેશે. અને એમાં પણ આ તો ઘરે બનાવેલું paneer છે તો એકદમ જ સોફ્ટ છે. હવે paneer ઉમેર્યું છે તો સાથે ગ્રેવી આપણી જાડી છે તો એને થોડી પતલી કરવા આપણે એની અંદર પાછું ફરીથી ગરમ પાણી નાખીશું, લગભગ વન થર્ડ કપ જેટલું. અને paneer ઉમેરી દઈએ અને પછી એકદમ હલકા હાથે મિક્સ કરવું, કારણ કે આ ઘરનું paneer છે અને એકદમ જ સરસ સોફ્ટ છે. તો જો બહુ તમે વધારે એને ઝડપથી મિક્સ કરવા જશો ને તો બની શકે કે paneer તૂટી જાય. તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને થોડી વાર માટે રહેવા દઈએ છીએ. ગેસની સ્લો ફ્લેમ રાખવાની છે અને બેથી ત્રણ મિનિટ રહેવા દેવાનું છે. ત્યારબાદ આપણે એની અંદર એકદમ સરસ સ્મોકી ફ્લેવર આવે એના માટે એક વાટકીની અંદર આ રીતે ગરમ કરેલો કોલસો એટલે કે ચારકોલ મૂકવાનું છે, એની પર ઘી નાખવાનું છે. તમે બટર પણ નાખી શકો અને ઢાંકણ ઢાંકી દઈ અને રહેવા દઈશું. આ રીતે દમ આપવાથી ખૂબ જ સરસ તંદૂરી સુગંધ આપણા શાકની અંદર આવી જતી હોય છે. તો બસ ઢાંકણ ઢાંકી અને એને રહેવા દઈએ બેથી ત્રણ મિનિટ માટે અને આ સમય પર આપણે ગેસ બંધ કરી દેવાનો છે. શાક આપણું તૈયાર થઈ ગયેલું છે. બસ હવે જે કોલસો છે એને બહાર કાઢી દઈએ અને જે ઘી છે એને શાકની અંદર મિક્સ કરી દઈશું. આ શાકને તમે રોટલી, પરોઠા, પૂરીની સાથે ખાઈ શકો છો. તંદૂરી રોટી કે નાનની સાથે આનો જે સ્વાદ છે ને એ ખૂબ જ સરસ લાગે છે. તો હવે જ્યારે પણ તમારે ડુંગળી લસણ વગર શાક બનાવવું હોય તો આ રેસીપી તમારે એકવાર ચોક્કસ ટ્રાય કરવી રહી. બરાબર મિક્સ કરી આપણું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે. પણ એની અંદર તમે જોઈ શકો છો કે બહાર હોટલમાં જે સબ્જી આવે એમાં જે તેલ હોય ઉપર એવું નથી. તો એના માટે આપણે ફરીથી એક ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. વઘારિયામાં ગરમ કરી એમાં થોડું આપણે લાલ મરચું નાખીશું, કાશ્મીરી લાલ મરચું, અને થોડું પાણી નાખી દઈશું. આ રીતે તેલ પાણીનો વઘાર કરશો ને તો ઓછા તેલમાં પણ તમે શાકની ઉપર જ્યારે આ રીતે તેલ પાણીનો વઘાર ચમચીથી રેડી દેશો ને તો એવું લાગશે કે શાકની અંદર એકદમ સરસ તેલ છે, તેલથી એ તરબતર છે. પણ આપણે તેલ વધારે ઉપયોગમાં નથી લીધું, તેલ પાણીનો આ રીતે વઘાર કર્યો છે, જેનાથી દેખાવમાં પણ સરસ લાગશે. તો બસ ઉપર ચમચીની મદદથી આપણે આ રીતે તેલ પાણીનો જે વઘાર છે એ ઉમેરી દેવાનો છે.
તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. તમારા કોઈ પણ ફ્રેન્ડ કે તમારા ફેમિલી મેમ્બર જે ડુંગળી લસણ નથી ખાતા એની સાથે તમે આ ચોક્કસથી શેર કરો, એમના માટે ખૂબ જ ઉપયોગી એવી એ રેસીપી છે. અને છેલ્લે આપણે પનીરથી આ રીતે એને ગાર્નિશ કરીશું. પનીરને આપણે છીણીને એની ઉપર આ રીતે મૂકીશું, જેથી દેખાવમાં એ ખૂબ જ સરસ લાગે. જો તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક તો જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.